સમગ્ર ગુજરાતમાં ગીત આજે આ ગવાય છે વિશ્વમાં ગવાય છે જ્યાં ગુજરાતી ડાયરા હોય ને એટલે અરે ઓખો તો દુનિયા થી I'm આ જોઈ લોલર નો હાર ફેરવ આવ્યો એમને બે નો કાઢ્યાથી બધાઓ ઢોલર નો હાર ફેરા કારણ કે સનાતન ધર્મનો માંડવો હોય ત્યાં કોઈ થી જ્ઞાતિવાદ હોય શકે નહીં બધાય આવ્યા છે પાણ કડવા પાટીદારના જેટલા અહીંયા ગામો છે અને હું તો અમેરિકામાં ભૂરિયાઓ ભાડે રીએ છે બોલો પટેલના બંગલાઓમાં એવી જમાવટ કરી છો પણ તમે વાતો જવા દો હા અમારા માયા આપણા તખતદાનજી રોહડિયા દાન અલગારી જેમણે મોજમાં રહેવું ગીત લખ્યું છે મહાદેવ ભોળિયાનાથ ની જેમણે આરતી લખી સોમનાથ મહાદેવ ભોળિયા ઈ દાન અલગારી પટેલ માટે બે લીટી લેખી નકર એનું મન થાય તો જ લખે ને કોઈ નું લખે એમને ખબર છે હા ઈ કોઈ નું લખે એમણે પટેલ માટે લખ્યું બોલો પટેલ કણબી પટેલ માટે એને શું લખ્યું કે કલ્પના ને ઘોડે ચડે નહીં તે કણબી કલ્પના ને ઘોડે ચડે નહીં તે કણબી અને જાંજવાની પાછળ પડે નહીં તે કણબી

અને વિદેશમાં એક એક શોરૂમ જોયો મારા કલાકાર ગયા એમનો શોરૂમ જોયો અમે એમાં લખેલું હતું થોમસ ના પટેલ પછી થોમસ પછી પટેલ શોરૂમમાં એવું લખેલું હતું પટેલ થોમસ પટેલ એટલે પૂછ્યું કે આ વૈશ્વમાં થોમસ ને બે બાજુ પટેલ આ શું તો કે એકચુલી પૈસા થોમસે રોક્યા છે તો કે સરસ સરસ શું આમાંથી કેવુંક લાભ આમાંથી કેવુંક તમે કમાણો આ શોરૂમમાંથી તો કે અમારે બે પટેલ થોમસ પટેલ બે બાજુ પટેલ હતા કે આ બે પટેલને બીજા આવા હાથ હાથ શોરૂમ છે કે થોમસને અમારે કે કેસ હાથ શોરૂમ થયા તો કે આ થોમસને શું થયું તો કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો ગુજરાતી બોલતા ગયો એટલા માટે એવી મજા છે એટલે પણ મામા આ તો આનંદ બધી વાતો છે પણ હું એક વાત ઘણી વાર કરું છું તારીખ સાથે આપને કહું અહીંયા તારીખ તેર નવેમ્બર ઓગણીસો હુડતાલીસ હવારના પોર માં દાદા સોમનાથના મંદિરના દર્શન કરવા માટે એક મહાપુરુષ આવ્યો સોમનાથ નું મંદિર તૂટેલું પીડ્યું હતું ખંઠેર જેવું પીડ્યું હતું પગે લાગ્યો અમિરજી ગોહિલના ના ને જઈને પગે લાગ્યો મારો બાપ તે મસ્તક આપી દીધું સોમનાથ માટે અને પાછો વેળો મહાપુરુષ દરિયાના ખારા પાણી એને એવું કેતા હોય એવું લાગ્યું એને કે ભલા માણસ દુનિયા તને લોહ પુરુષ કે છે લોખંડી પુરુષ કહે છે પણ દાદો સોમનાથનું મંદિર તો તૂટેલું પડ્યું છે ભારતની ની આન બાન ને શાન સોમનાથનું મંદિર તૂટેલું છે તો તું લોહ પુરુષ કેવાનો આવું દરિયો એને કેતો હોય એવું લાગ્યું એને અને ભયો પાછો ભાઈ એ ડગલા દીધા મહાપુરુષે દરિયાને કાંઠે તેર નવેમ્બર ઓગણીસો ને ના તારીખે અને ડગલા દઈ દરિયાના ખારા પાણીની અંજળી ભરી અને માણે દરિયાને કાઠે તેથી પ્રતિજ્ઞા કરી હતી વિદેશ થી આવેલા તમે અમારા સનાતન ને તોડવાની ગમે એટલી કોશિશ કરો પણ આ સોમનાથ ના મંદિર ને પૂર્ણ રીતે પ્રતિજ્ઞા છે સાહેબ અને એને કરી બતાવ્યું ને એટલે અમે કઈ એના ગીત ગાઈ વાતો કરીએ બાકી ગાઠિયા વનતા વટા સુલમાં મોટા કરી જાય ને રાહડા નો હોય ઘાસલેટ લેવા ગયો તો રોતો રોતો આવે એની થોડી વાતો હોય